જ્યાં સુધી મોદીને નહીં હટાવે ત્યાં સુધી હું જીવતો રહેવાનો છું. આ શબ્દો ચાલુ સભાએ લથડી પડ્યા બાદ કોંગ્રેસના અધ્યક્ષ Mallikarjun kharge બોલ્યા અને ત્યારબાદ આ મામલે ગૃહમંત્રી અમિત શાહના નિવેદને ખડગે અને કોંગ્રેસને આડે હાથ લીધા હતા. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના પ્રચાર દરમિયાનની આ વાત છે. દરમિયાન ખડગેની તબિયત લથડી હતી અને તેઓ હોશ ખોઈ રહ્યા હતા, જેના કારણે કોંગ્રેસી નેતાઓએ તેમને રીતસર ઊંચકીને બેસાડવા પડ્યા તેવી સ્થિતિ નિર્માણ થઈ હતી. પણ ફરી હોશમાં આવ્યા અને હોશમાં આવતા જ ખડગે મોદી અને ભાજપ પર વરસતા જોવા મળી રહ્યા હતા. વિગતવાર અહેવાલમાં વાત કરીએ, શું બોલ્યા ખડગે, શું જવાબ આપ્યો અમિત શાહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ભારે રાજકીય ખેંચતાણનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ગઈકાલે 29 સપ્ટેમ્બરના રોજ જમ્મુ કાશ્મીરના કઠુઆમાં કોંગ્રેસની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભાને સંબોધવા માટે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ Mallikarjun kharge પણ પહોંચ્યા હતા. પણ ચાલુ સભાએ તેમની તબિયત લથડતા તેઓ બોલી પણ ન શકે એ સ્થિતિમાં તેઓ જોવા મળ્યા હતા. દરમિયાન મંચ પર રહેલા કોંગ્રેસી નેતાઓએ તેમને રીતસર ઊંચકી અને બેસાડવા પડ્યા હતા, પણ તેઓ ફરી ઉઠ્યા અને ફરી શું બોલ્યા એ તમે સાંભળો.
स्टेटहुड का तो मैं बोला हूं, स्टेटहुड जरूर देंगे और उसके लिए हम जरूर लड़ेंगे, चाहे कुछ भी हो, मैं ऐसा ही छोड़ने वाला नहीं। अब मेरे को तो 83 इयर्स चल रहे हैं, इतना जल्दी मरने वाला नहीं हूं। जब तक मोदी को नहीं हटाएंगे तब तक मैं जिंदा ही रहूंगा, आपकी बात सुनूंगा, आपके लिए लड़ूंगा।
Mallikarjun ખડગેના આ નિવેદન બાદ ગૃહમંત્રી અમિત શાહે શાબ્દિક પ્રહાર કરતા ટ્વિટર મારફતે નિવેદન આપ્યું અને કહ્યું હતું કે દ્વેષનું કડવું પ્રદર્શન કરતા કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ ભાષણમાં અપમાનજનક વ્યવહાર કરી વ્યક્તિગત સ્વાસ્થ્યના મામલે પ્રધાનમંત્રી મોદીને ઘસડતા કહ્યું કે તેમની સત્તા હટાવીને તેઓ દમ લેશે. તેનાથી માલુમ પડે છે કે આ કોંગ્રેસીઓના મનમાં પીએમ મોદી માટે કેટલી નફરત અને ડર છે કે તેઓ સતત તેમના વિશે જ વિચાર્યા કરે છે. જ્યાં સુધી ખડગેના સ્વાસ્થ્યનો સવાલ છે તો મોદી, હું અને સૌ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ લાંબુ અને સ્વસ્થ જીવન જીવે, તેઓ લાંબુ જીવે અને 2047 સુધી વિકસિત ભારતનું નિર્માણ જોવા તેઓ જીવંત રહે.
આમ મલ્લિકાર્જુન ખડગેના નિવેદન બાદ ભાજપના અન્ય કેટલાક નેતાઓ પણ સામે આવ્યા અને નિવેદનબાજીનો દોર આગળ વધતા રાજકારણમાં આરોપ પ્રત્યારોપનો માહોલ જોવા મળી રહ્યો હતો. દરમિયાન હવે એકદમ નજીકના દિવસો આવી ગયા છે. છેલ્લા તબક્કાના મતદાનના ભણકારા વાગી રહ્યા છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણાનું મતદાન પૂર્ણ થયા બાદ પરિણામો સામે આવશે ત્યારે જ ખબર પડશે કે કોના નિવેદનનું રંગ શું આવ્યો છે અને કયું નિવેદન કોને ભારે પડે છે. આ જ પ્રકારના અહેવાલો, આ જ પ્રકારના સમાચારો સાથે મળતા રહેશું. નવજીવન પર માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.